મારું નામ પલ્લવી છે. આજે જ્યારે હું મારી બારીની બહાર જોઉં છું ત્યારે મને સમજાય છે કે જિંદગી કેટલી અણધારી છે. મારી ઉંમર 27 વર્ષ, પણ આ 27 વર્ષોમાં મેં એટલા ઉતાર ચઢાવ જોયા છે કે મને લાગે છે કે જાણે મેં સદીઓ જીવી લીધી હોય. મારા લગ્ન આકાશ સાથે થયા હતા. આકાશ નામ જેવું જ તેનું વ્યક્તિત્વ હતું, વિશાળ અને શાંત. તે વ્યવસાયી એન્જિનિયર હતો. અમારો નાનો સંસાર હજી તો પાંગરી રહ્યો હતો. અમે સાથે ભવિષ્યના સપના જોતા હતા, પણ એક કાવમુખા અકસ્માતે બધું જ છીનવી લીધું. લગ્નને માત્ર 2 જ વર્ષમાં વિધવા થવું એ કોઈ શ્રાપથી ઓછું નહોતું. સફેદ સાડી પહેરવી અને લોકોની દયાપાત્ર નજરોનો સામનો કરવો એ મારા માટે અસહ્ય હતું. મારા સાસરિયામાં બધા સારા હતા, પણ તેની આંખોમાં જે બિચારી હોવાનો ભાવ હતો તે મને ગુંગો આવતો હતો. મને એવું લાગતું કે જાણે મારી આસપાસની હવા પણ ભારે થઈ ગઈ છે. આખરે મેં એક મક્કમ નિર્ણય લીધો. મારે કોઈના પર બોજ બનીને નહોતું જીવવું. હું મારા પિયર એક નાનકડા નગરમાં પાછી ફરી, પણ ત્યાંના લોકોની વાતોએ મારો પીછો ન છોડ્યો. અંતે મેં શહેરની બહાર આવેલી એક મોટી નર્સરીમાં કામ કરવાનું શરૂ કર્યું. મારે બસ શાંતિ જોતી હતી. તે નર્સરી જાણે એક અલગ દુનિયા હતી. ચારે બાજુએ હરિયાળી, ફૂલોની સુગંધ અને પક્ષીઓનો કલરવ. ત્યાં જ મારી મુલાકાત આર્યન સાથે થઈ. આર્યન ત્યાં પ્લાન્ટ એક્સપર્ટ તરીકે કામ કરતો હતો. તેનું વ્યક્તિત્વ કંઈક અલગ જ હતું. શ્યામ વર્ણ, મજબૂત બાંધો, તીક્ષ્ણ નાક અને આંખોમાં એક પ્રકારનું ઊંડું મૌન. તે બહુ ઓછું બોલતો. તે છોડ સાથે એવી રીતે વાતો કરતો જાણે તે જીવંત વ્યક્તિઓ હોય. શરૂઆતમાં અમે માત્ર કામ પૂરતી વાતો કરતા. આર્યન, આ ગુલાબના કુંડા ક્યાં રાખવાના છે? અથવા પલ્લવી, આ છોડને આજે ખાતર આપવાનું છે. બસ આટલું જ. પણ મને હંમેશા લાગતું કે આર્યનની નજરો મારા પર ટકેલી રહેતી. તે મને નિહાળતો, પણ તેની નજરમાં શાહુકાર જેવી લાલચ નહીં, પણ એક અજીબ આદર હતો. એક દિવસ બપોરે હું નવા આવેલા ગુલાબના રોપાની કલમ લગાવી રહી હતી. મારું ધ્યાન ક્યાંક બીજે હતું અને અચાનક એક મોટો કાંટો મારી આંગળીમાં ઊંડે સુધી ખૂપી ગયો. મેં પીડામાં એક ડુસકું લીધું.
આર્યન જે થોડે દૂર હતો તે દોડીને આવ્યો. તેણે કંઈ પણ પૂછ્યા વગર મારો હાથ પકડ્યો. તેના હાથની હૂંફ મને અનુભવાય. તેણે બહુ સાવચેતીથી કાંટો કાઢ્યો અને તેના ખિસ્સામાંથી સફેદ રૂમાલ કાઢીને મારા ઘા પર બાંધી દીધો. તેણે મારી આંખોમાં જોઈને પૂછ્યું, તમે કેમ પોતાનું ધ્યાન નથી રાખતા પલ્લવી? જે જતું રહ્યું છે તેને પકડી રાખશો તો નવું જે આવવાનું છે તેને ક્યારે સ્વીકારી નહીં શકો. તે દિવસે મને પહેલી વાર લાગ્યું કે કોઈ એવું છે જે મારા મૌન પાછળ છુપાયેલી સીચોને સાંભળી શકે છે. દિવસો વીતતા ગયા અને અમારી વચ્ચે એક વણલખી મિત્રતા બંધાઈ ગઈ. એક સાંજે નર્સરી બંધ કરવાનો સમય હતો. આકાશમાં અચાનક કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને જોરદાર પવન ફૂંકાવા લાગ્યો. થોડી જ વારમાં મુશળધાર વરસાદ શરૂ થયો. હું નર્સરીના પતરાના શેડ નીચે ઊભીને ધ્રુજી રહી હતી. આર્યન તેની જૂની જીપ લઈને જતો જ હતો, પણ મને જોઈને તેણે ગાડી થોભાવી. ચાલો ચાલો, હું તમને ઘરે મૂકી જાઉં, તેણે કહ્યું. ગાડીમાં બેઠા પછી વાતાવરણમાં એક અજીબ તણાવ હતો. વરસાદના ટીપા કાચ પર અથડાઈ રહ્યા હતા. આર્યને ગાડી રસ્તાની બાજુમાં ઊભી રાખી દીધી. તેણે મારી તરફ ફરીને જોયું અને ગંભીર અવાજે પૂછ્યું, પલ્લવી, તમે ક્યાં સુધી આ એકલતાના અંધકારમાં જીવશો? શું તમને નથી લાગતું કે તમને પણ ફરી હસવાનો, પ્રેમ કરવાનો હક છે? મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મેં તેને આકાશ વિશે, મારા સામાજિક બંધનો વિશે અને મારા ડર વિશે બધું જ કહી દીધું. મેં રડતા રડતા કહ્યું, આર્યન, હું એક વિધવા છું. આ સમાજ મને ક્યારેય સુખેથી જીવવા નહીં દે. મને ડર લાગે છે. ત્યારે આર્યને ધીમેથી મારો હાથ પોતાના હાથમાં લીધો. તેણે કહ્યું, સમાજ ત્યારે ક્યાં હતો જ્યારે તમે રાત્રે ઓશીકું પલાવતા હતા? સમાજને તમારી ખુશીથી લેવા દેવા નથી, પણ મને છે. પલ્લવી, હું તમને સ્વીકારવા માંગુ છું. શું તમે મને તમારી જિંદગીમાં સ્થાન આપશો? તેની આ વાત સાંભળીને મને લાગ્યું કે જાણે વર્ષો પછી મારા હૃદય પરનો પથ્થર હટી ગયો હોય. તે રાત્રે વરસાદે અમારા પ્રેમની સાક્ષી પૂરી. જ્યારે ગામમાં અને મારા ઘરે વાત પહોંચી કે હું અને આર્યન એકબીજાને પ્રેમ કરીએ છીએ, ત્યારે જાણે ધરતીકંપ આવ્યો. લોકોના ટોળા વહ્યા. મારા કાકા, મામા બધા કહેવા લાગ્યા, પલ્લવી, પલ્લવી, તારી આ ઉંમર છે, તને શરમ નથી આવતી? મારી માતા પણ ડરતી હતી કે સમાજ આપણો બહિષ્કાર કરશે. પણ આર્યન ડગ્યો નહીં. તે એક દિવસ હિંમત કરીને મારા ઘરે આવ્યો. આખા મોહલ્લાના લોકો ભેગા થઈ ગયા.
આર્યને મક્કમતાથી મારા પિતા સામે ઊભા રહીને એટલું કહ્યું, મારે પલ્લવીનું દાન નથી જોઈતું, મારે તેનો સાથ જોઈએ છે. હું તેને દુનિયાની દરેક ખુશી આપીશ. જો તમને વાંધો ન હોય તો અમે અહીંયાથી જતા રહીશું, પણ હું પલ્લવીનો હાથ ક્યારેય નહીં છોડું. આર્યનની આ વાતમાં એટલો વિશ્વાસ અને પ્રેમ હતો કે મારા પિતાનું હૃદય પીગળી ગયું. તેણે ભીની આંખે આર્યનનો હાથ મારા હાથમાં આપ્યો અને કહ્યું, મારી દીકરીને ખુશ રાખજે. અમે કોઈ મોટો મેળાવડો ન કર્યો. શહેરની બહાર આવેલા એક પુરાતન શિવ મંદિરમાં જઈને સાદાઈથી લગ્ન કર્યા. આર્યને જ્યારે મારી માંગમાં સિંદૂર ભર્યું અને ગળામાં મંગળસૂત્ર પહેરાવ્યું, ત્યારે મને લાગ્યું કે મારા આસપાસનો અંધકાર હવે હંમેશા માટે દૂર થઈ ગયો છે. લગ્ન પછીની અમારી જિંદગી કોઈ સુંદર સ્વપ્ન જેવી હતી. આર્યને મારા માટે નર્સરીની બાજુમાં જ એક નાનું પણ અત્યંત સુંદર ઘર બનાવ્યું હતું. તે રાત્રે આખું ઘર મોગરાના ફૂલોથી મહેકી રહ્યું હતું. વરંડામાં બેસીને અમે આકાશના તારા જોઈ રહ્યા હતા. આર્યને મારો હાથ પકડીને કહ્યું, પલ્લવી, હવે તારે ક્યારેય ડરવાની જરૂર નથી. હું તારી ઢાલ બનીને ઊભો રહીશ. અમે બંનેએ મળીને ખૂબ મહેનત કરી. અમારી નાની નર્સરી હવે એક મોટા ફાર્મમાં બદલાઈ ગઈ હતી. લોકો દૂર દૂરથી અમારા છોડ જોવા આવતા, પણ સૌથી મોટી ખુશી તો હજી આવવાની બાકી હતી. ગયા વર્ષે જ્યારે ડોક્ટરે મને સારા સમાચાર આપ્યા ત્યારે આર્યન બાળક જેવો ખુશ થઈ ગયો હતો. ગઈકાલે જ મારા ઘરે એક નાનકડી પરી જેવી દીકરીનો જન્મ થયો છે. જ્યારે આર્યને તેને પોતાના હાથમાં લીધી ત્યારે તેની આંખોમાં જે ચમક હતી તે મેં ક્યારેય નહોતી જોઈ. તે બોલ્યો, પલ્લવી, આ આપણી નવી શરૂઆતનું પ્રતીક છે. મિત્રો, મારી આ વાર્તા એવા દરેક લોકો માટે છે જેમણે લાગે છે કે એકવાર ઠોકર ખાધા પછી જિંદગી પૂરી થઈ જાય છે. જિંદગી ક્યારે પૂરી નથી થતી, તે બસ વળાંક લે છે. સમાજ શું કહેશે એ વિચારશો તો ક્યારેય પોતાની ખુશી નહીં શોધી શકો. પ્રેમ કરવો એ પાપ નથી, પણ પોતાની જાતને દુઃખમાં રાખવી એ સૌથી મોટું પાપ છે. તમને શું લાગે છે? શું મેં અને આર્યને લીધેલો નિર્ણય સાચો હતો? જો તમારા જીવનમાં પણ આવો કોઈ પ્રસંગ બન્યો હોય તો મને જરૂર જણાવજો. પ્રેમ, વિશ્વાસ અને હિંમત હોય તો ગમે તેવી પાનખર પછી પણ વસંત ખીલે જ છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું આપણે આવતીકાલે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.